નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના સમયમાં સમાજમાં જે ઝાકમઝોળ વધી રહી છે, દેખાદેખી વધી રહી છે, તેના કારણે કેટલાક લોકો આ સમાજની ઝાકમઝોળમાં દેવું કરીને પણ પોતાની જે શોખમોજની બાબત હોય કે અન્ય જીવન જરૂરિયાત વસ્તુ હોય તેનો ઉપયોગ કરતા હોય છે. પણ આનાથી સમાજના લોકો ચિંતિત બન્યા છે. સમાજના આગેવાનો દ્વારા જે બંધારણો ઘડવામાં આવી રહ્યા છે તે મુજબ હવે સમાજના લોકોને ચાલવું પડશે. થોડાક સમય પહેલાં ઠાકોર સમાજે બંધારણ ઘડ્યું હતું અને ત્યારબાદ આજે રબારી સમાજ દ્વારા પણ એક મહત્વનું બંધારણ ઘડવામાં આવ્યું છે, જેમાં તમામ રબારી સમાજના લોકોને આ નિયમો હવે સમાજમાં રહીને પાળવા પડશે. જેમાં વધતી ઝાકમઝોળ, દૂષણ અને બદીઓને દૂર કરીને કેવી રીતે સમાજના નાનામાં નાના વ્યક્તિને મુખ્ય ધારામાં લાવી શકાય અને સમાજનું ઉત્થાન થાય, શિક્ષણ પ્રત્યે વાલીઓ જાગૃત થાય અને બાળકો શિક્ષણને લઈને વધુમાં વધુ કારકિર્દી પ્રાપ્ત કરે તેવા અલગ અલગ ગંભીર વિષયો પર ચર્ચા કરવામાં આવી. આજે banaskantha જિલ્લાના deesa ખાતેથી 11 નિયમોની સાથે છે માલધારી સમાજના લોકોએ બંધારણ ઘડ્યું છે ને આ બંધારણ આગામી દિવસોમાં અમલીકરણ તરફ જઈ રહ્યું છે. ભૂતકાળમાં પણ રબારી સમાજના અનેક પ્રકારે ક્રાંતિ લાવવાના પ્રયાસો થયા, અનેક જે દૂષણો છે તેનેથી કેવી રીતે યુવાનોને દૂર કરી શકાય તે માટેની મુહિમો પણ ચાલી. ત્યારે હવે આ બંધારણમાં સૌ કોઈને પાલન કરવું પડશે. ત્યારે કયા 11 નિયમો છે તે લાવવામાં આવ્યા છે તે જુઓ.
હાલ અહીંયા જમા કરાવો ફાઇલો વિમોચન વાળી.
સોંપણી કરવી. માંડવા પક્ષ દંડી ભરવાની વિધિ રાખવી નહીં. ચોથી વાત છે મામેરું અને મોસાળું પ્રસંગ. એમાં મામેરું વખતે ઓઢામણું સગી ભાભીને 1100 રૂપિયા તથા કુટુંબની ભાભીઓને પ્રથા સદન નહીં.
આપણે દરેકને ડિજિટલ મોકલવાની છે અને ફાઇલો તાલુકા વાઇઝ મોકલવાની છે, પણ હાલ આ જમા કરાવી દેશો. હવે ટૂંક સમયમાં આપણા બધાના.
વખતે 11,000થી 51,000 રૂપિયા સુધીની મર્યાદા કરવી. લગ્ન પ્રસંગે કુંવાસી પૂરતા પૈસા આપવા, બીજો કોઈ વ્યવહાર કરવો નહીં. બહેનોએ વધાવવું નહીં. તેમજ રાવણામાં જમાઈએ ઊભા થઈને રામ રામ કરવા. મોસાળું 21,000થી 5 લાખ રૂપિયા સુધીની મર્યાદામાં ભરવું. એના નિયમોમાં આણું તેડવા બે વ્યક્તિએ જ જવું. ઓણાતીને 1100 રૂપિયાથી વધુ ઓઢામણું આપવું નહીં તથા કાકા બાપાના કોઈ કુટુંબીજનોએ ઓઢામણું આપવું નહીં. વળતા આણામાં કોઈ પણ દાગીનો આપવો નહીં. બીજી વારના લગ્ન જેને ઘઘેણું, એમાં 10થી 20 લોકોની મર્યાદામાં જવું. બંને પક્ષોએ જમણવાર કરવો નહીં. હવે વાત કરીએ છૂટાછેડાના પ્રસંગે જે નિયમો બનાવવામાં આવ્યા છે, એમાં કુંવારા સગપણના 2,50,000 એટલે કે 2.5 લાખ રૂપિયા, લગ્ન કરેલ હોય ને બાળક ન હોય તો 5 લાખ રૂપિયા તથા બાળકો હોય અને છૂટું થાય તો 11 લાખ રૂપિયાની બાળકના નામે એફડી કરવી અને મિલકતમાં જે હિસ્સો આવતો હોય તે બાળકને આપવો. અને ઉપરના મુદ્દામાં જો દીકરી પક્ષની ભૂલ હોય તો દાગીના પરત આપવાના રહેશે અને ફંડની રકમ દીકરી પક્ષે આપવાની રહેશે અને દીકરા પક્ષની ભૂલ હોય તો દાગીના જમા રહેશે અને ફંડની રકમ દીકરા પક્ષે આપવાની રહેશે.
સાટા પ્રથાનું સગપણ હોય તો બંને પક્ષોએ સાથે બેસીને નિવારણ લાવવાનું રહેશે. છૂટાછેડાના પ્રસંગમાં જે ફંડ નક્કી થાય તેમાંથી 10% રકમ જે તે તાલુકાના સંદૂક થાય તો દીકરી પોલીસ કે કોર્ટ કચેરીમાં દાવા કરવા નહીં માં આવ્યા છે. શિક્ષણ ફરજિયાત આપવું. દરેક તાલુકાના સમાજની શિક્ષણ સંસ્થા અને કોચિંગ ક્લાસ શરૂ કરવા, જેથી બહાર શહેરોમાં જવું પડે નહીં. સમાજે કુરિવાજોથી દૂર રહેવું, સાથે સાથે આધુનિકતાના નામે સમૂહ લગ્નના જ સમૂહ લગ્ન થયા બાદ લગ્ન થવાથી અને સમયનો બચાવ થાય, ઘટાડો થઈ શકે. સામાજિક બંધારણના નિયમોમાં હવે વ્યસનના જે નિયમો બનાવવામાં આવ્યા છે તેમાં સમાજના કોઈ પણ પ્રસંગમાં કેફી દ્રવ્યો જેવા કે અફીણ, ડોડા, નશાની ગોળી, બીડી, સિગારેટ અને નશાની કોઈ પણ પ્રકારની ચીજ વસ્તુઓ વાપરવી નહીં. આધુનિક સમયમાં ચાલતા ડ્રગ્સ જેવા દૂષણોથી સદંતર દૂર રહેવું. સમાજ સંપૂર્ણ વ્યસન મુક્ત બને તેવા પ્રયત્નો દરેકે કરવા. મરણ પ્રસંગના જે નિયમો બનાવવામાં આવ્યા છે તેમાં મરણ પ્રસંગે મૃત્યુ પામેલા હોય તે દિવસે ચા પાણી સિવાય અન્ય રાંધણું કરવું નહીં. મરણ પ્રસંગે પોતાની કુંવાસી અને મોસાળના સગા બોલાવવા અને અન્ય સગાઓને બોલાવવા નહીં. મંગળવાર સિવાય બધા જ વાર બેસણામાં જઈ શકાશે. રવિવારે પણ બેસણું ચાલુ રહેશે. મરણ પ્રસંગે જમવાનું બુફે રાખવાનું રહેશે. મોતમાં બહેનોને રાહડા કે છાતી કૂટવી નહીં. જે સગા મોતના દિવસે આવ્યા હોય તેમને ત્રીજા દિવસે આવવું નહીં, સીધા બારમાના દિવસે જ આવવું. બારમું સગા વહાલા પૂરતું જ મર્યાદિત રાખવું. બારમાના દિવસે શોક ઉઠાવી લે દેવો. પોણો મહિનો સદંતર બંધ. બારમા પછી કોઈએ વાર તહેવારે કુંવાસી કે અન્ય સગાએ મોઢું ઢાંકવું નહીં. મોતમાં 1 રૂપિયાથી 10 રૂપિયા સુધી આપી શકાશે. મગ શોખના સાડા પ્રસંગે 84 વિધિ કુટુંબ પૂરતી લોકાચાર પ્રસંગે આવી દેવી. મરણ કે અન્ય સામા કે ઓઢામણ મોતનો મેલો મૂકવો યજ્ઞ રમેલ સાદી રાખવી. સમાજમાં મરણ પ્રસંગે પ્લાસ્ટિકના કપ ચામાં વાપરવા નહીં. આ કપથી કેન્સર જેવા રોગ થાય છે, માટે શક્ય હોય તો સ્ટીલ અથવા માટીના કપ વાપરવા. ખાસ નોંધ લેવા જેવી બાબતનો ઉલ્લેખ કરીએ છીએ. આ સામાજિક બંધારણ ત્રણેય જિલ્લાઓના જુદા જુદા ગામોમાં ઝોન કક્ષાની મિટિંગો યોજી ખૂબ મોટી સંખ્યામાં લોકો સાથે
જે રીતે આપે જોયું કે આ 11 નિયમો છે તેને હવે ચુસ્તપણે રબારી સમાજના લોકોને પાલન કરવાનું રહેશે, નહીં તો જે લોકો પાલન નહીં કરે તેમની સામે હવે દંડાત્મક કાર્યવાહી પણ થઈ શકે છે. ત્યારે આ બંધારણને જે બનાવવામાં આવ્યું છે સમાજ દ્વારા અને લોકોને જાગૃતતા તરફ લઈ જવામાં આવી રહ્યું છે, તેના માટે આ ખૂબ જ મહત્વનો અને સરાહનીય કાર્ય માનવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.